ભારત માતા કી જય, વંદે માતરમ. મિત્રો, હું નરેન્દ્રભાઈ રાઠોડ, ભાજપ અગ્રણી, rajkot. મિત્રો, આજે તારીખ બેના રોજ મેં એક આવેદનપત્ર મહાનગરપાલિકા કમિશનર સાહેબને આપેલું છે અને પીડીવેલ પાર્ટી પ્લોટથી કણકોટ જતો રસ્તો અત્યંત બિસ્માર હાલતની અંદર હોય અને ત્રણ વર્ષથી લગાતાર હું આ રસ્તાની રજૂઆત કરતો આવ્યો છું. લેખિત અને મૌખિક રજૂઆત છતાંય આજે આ રસ્તો કરવામાં આવ્યો નથી. અને આજે તારીખ બેના રોજ મેં આવેદનપત્ર આપ્યું છે અને દસ દિવસની અંદર જો આ રસ્તાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો તારીખ બાર સાતના રોજ હું અનશન ઉપર ત્યાં બેસવાનો છું. એ ફાઇનલ વાત છે મારી. અને આજે લોકો હજારોની સંખ્યામાં લોકો ત્યાંથી નીકળે છે. ત્યાં બે કોલેજ આવેલો છે, કારણ કે ત્યાં કણકોટ ગામ આવેલું છે, government એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, લાભુભાઈ ત્રિવેદી કોલેજ આવેલી છે. છતાંય વિદ્યાર્થીઓને અને જે city બસ પણ ચાલે છે એટલા લોકોને હાલાકી ભોગવવા છતાંય આજે તંત્ર ધ્યાન આપતું નથી. તેના માટે આજે જો આ દસ દિવસની અંદર આ રસ્તાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો હું અનશન ઉપર બેસવાનો તે ફાઇનલ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.